નમસ્કાર મિત્રો, તમે જો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હશો તો નીચેના પ્રશ્નોથી જરૂર પરિચિત હશો. પ્રશ્ન નંબર એક કે સરપંચ ગ્રામ પંચાયતના વડા કહેવાય કે વહીવટી વડા? પ્રશ્ન બે, મ્યુનિસિપાલિટી ચીફ ઓફિસરની નિમણૂક કેવી રીતે થાય છે? પ્રશ્ન નંબર ત્રણ, મહાનગરપાલિકાના વડા કોણ કહેવાય? પ્રશ્ન નંબર ચાર, ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય છે? પ્રશ્ન નંબર પાંચ, ગ્રામ પંચાયત સરપંચશ્રીની ચૂંટણી કેટલા વર્ષની ઉંમરે લડી શકાય? આવા પ્રશ્નો પરીક્ષા સિવાય પણ તમે સાંભળ્યા હશે અને કદાચ એના જવાબ જાણતા પણ હશો. જો ન જાણતા હો તો તમારા માટે આ વિડીયો ખાસ બનશે. તો ચાલો જોઈએ આ વિડીયો. વિડીયોની શરૂઆત કરીએ ગ્રામ પંચાયતથી. આમ જોઈએ તો પાંચસોથી વધુ અને દસ હજારથી ઓછી વસ્તી ધરાવતા વિસ્તારમાં ગ્રામ પંચાયત હોય છે. ઘણીવાર બે નાના નાના ગ્રામને જોડીને પણ ગ્રામ પંચાયત બનાવી શકાય છે. ગ્રામ પંચાયત એ વહીવટી વ્યવસ્થાની સૌથી નાનામાં નાની સંસ્થા છે, જેમાં વડા તરીકે ચૂંટણી દ્વારા સરપંચશ્રીની પસંદગી કરવામાં આવે છે ને તેના વહીવટી વડા તરીકે રાજ્ય સરકાર ગ્રામ પંચાયત મંત્રીની નિમણૂક કરે છે. હવે ગ્રામ પંચાયતની સભ્ય સંખ્યા જોઈએ તો ઓછામાં ઓછા સાત અને વધુમાં વધુ પંદર સભ્યો હોય છે, જેને સીધી ચૂંટણીથી પસંદગી કરવામાં આવે છે. ગ્રામ પંચાયતની ચૂંટણી લડવા માટે એકવીસ વર્ષ પૂર્ણ હોવા જોઈએ. જે વ્યક્તિ એકવીસ વર્ષ પૂર્ણ કરેલ હોય તે વ્યક્તિ ગ્રામ પંચાયતની અંદર સરપંચશ્રીની ચૂંટણી લડી શકે છે. હવે ત્યારબાદ જોઈએ તો તાલુકા પંચાયત. તાલુકા પંચાયતના વડા તરીકે તાલુકા પંચાયતના સભ્ય તરીકે ચૂંટાયેલા સભ્યોમાંથી જ કોઈ યોગ્ય વ્યક્તિને બહુમતીથી તાલુકા પ્રમુખ તરીકે પસંદગી કરવામાં આવે છે. જ્યારે તાલુકાના વહીવટી વડા તરીકે રાજ્ય સરકાર તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કરે છે. તાલુકા પંચાયતમાં સભ્ય સંખ્યા જોઈએ તો સૌથી ઓછામાં ઓછા પંદર સભ્ય અને વધુમાં વધુ એકત્રીસ સભ્યોની જોગવાઈ કરવામાં આવી છે. હવે આગળ જોઈએ જિલ્લા પંચાયત. પંચાયત વ્યવસ્થાની સૌથી મોટી વહીવટી સંસ્થા એટલે જિલ્લા પંચાયત. હવે જિલ્લા પંચાયતની સભ્ય સંખ્યા જોઈએ તો ઓછામાં ઓછા એકત્રીસ અને વધુમાં વધુ એકાવન સભ્યને ચૂંટણી દ્વારા પસંદ કરવામાં આવે છે. અને આ જ સભ્યો દ્વારા કોઈ સભ્યમાંથી જ વડા એટલે કે જિલ્લાના પ્રમુખ તરીકે કોઈ વ્યક્તિની પસંદગી કરવામાં આવે છે અને રાજ્ય સરકાર દ્વારા વહીવટી વડા તરીકે જિલ્લા વિકાસ અધિકારીની નિમણૂક કરવામાં આવે છે. હવે વહીવટી વ્યવસ્થાને સરળ બનાવવા માટે નગર પંચાયત.
જ્યારે કોઈ ગ્રામીણ વસાહતની વસ્તી દસ હજારથી વીસ હજારની આસપાસ થાય ત્યારે તે ગ્રામીણ વસાહતમાં નગર પંચાયતની વ્યવસ્થા કરવામાં આવે છે. અને અહીં ગ્રામ પંચાયતમાં જેમ સરપંચની નિમણૂક ચૂંટણી દ્વારા થતી તે જ રીતે અહીં પણ નગર પંચાયતના વડા તરીકે સરપંચશ્રીની પસંદગી ચૂંટણી દ્વારા કરવામાં આવે છે અને રાજ્ય સરકાર નગર પંચાયત મંત્રીની નિમણૂક કરે છે. અહીં વડા તરીકે નગર પંચાયત સરપંચશ્રી અને વહીવટી વડા તરીકે નગર પંચાયત મંત્રીશ્રીને ગણવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ તો નગરપાલિકા. જે શહેરની વસ્તી પંદર હજારથી વધુ અને ત્રણ લાખ આસપાસની હોય તે શહેરમાં નગરપાલિકાની જોગવાઈ કરવામાં આવે છે. નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો દ્વારા કોઈ તેમાંથી જ યોગ્ય વ્યક્તિને નગરપાલિકાના વડા, નગરપાલિકા પ્રમુખ તરીકે પસંદગી કરવામાં આવે છે અને વહીવટી વડા તરીકે રાજ્ય સરકાર મ્યુનિસિપાલિટી ચીફ ઓફિસરની નિમણૂક કરે છે. હવે આવે છે મહાનગરપાલિકા. જે શહેરની વસ્તી ત્રણ લાખથી વધુ હોય તે શહેરને મહાનગરપાલિકાનો દરજ્જો મળે છે. અહીં વડા તરીકે મેયર, જેને મહાનગરપાલિકાના સભ્યો પસંદ કરે છે, અને વહીવટી વડા તરીકે મ્યુનિસિપલ કમિશનરની નિમણૂક આપણી સરકાર દ્વારા કરવામાં આવે છે. અને આ તમામ વ્યવસ્થાને સરળતાથી સમજવા માટે આ એક કોષ્ટક જે આપને ખૂબ જ મદદરૂપ થશે આ તમામને યાદ રાખવા માટે. જો તમે આ વિડીયો ધ્યાનથી જોયો હશે તો અહીં મેં કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તે પ્રશ્નોના ઉત્તર તમે સરળતાથી આપી શકશો. હવે આ વિડીયો આધારિત કેટલાક પ્રશ્નો જોઈએ. પ્રથમ પ્રશ્ન છે, મહાનગરપાલિકાના વડા કોણ છે? એના ઓપ્શન છે, પ્રથમ option municipality chief officer, option બે મ્યુનિસિપલ કમિશનર, ઓપ્શન ત્રણ મેયર, ઓપ્શન ચાર મહાનગરપાલિકા ઓફિસર. હવે પ્રશ્ન નંબર બે, સરપંચશ્રીની ચૂંટણી લડવા માટે કેટલી ઉંમર હોવી જોઈએ? ઓપ્શન પહેલો છે અઢાર વર્ષ, ઓપ્શન બીજો છે વીસ વર્ષ, ઓપ્શન ત્રણ છે એકવીસ વર્ષ, ઓપ્શન ચાર છે ચોવીસ વર્ષ. પ્રશ્ન નંબર ત્રણ, તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કઈ રીતે થાય છે? એના ઓપ્શન એક છે ચૂંટણી દ્વારા, ઓપ્શન બે છે સભ્યો દ્વારા, ઓપ્શન ત્રણ છે રાજ્ય સરકાર દ્વારા, ઓપ્શન ચાર છે ઉપરમાંથી કોઈ નહીં.
પ્રશ્ન નંબર ચાર, ગ્રામ પંચાયતમાં વહીવટી વડા કોણ ગણાય છે? હવેનો ઓપ્શન છે એક સરપંચશ્રી, ઓપ્શન બે છે ગ્રામ પંચાયત મંત્રીશ્રી, ઓપ્શન ત્રણ છે તાલુકા વિકાસ અધિકારીશ્રી, ઓપ્શન ચાર છે મામલતદારશ્રી. પ્રશ્ન નંબર પાંચ, જિલ્લા પંચાયતમાં ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય છે? પ્રથમ ઓપ્શન છે સાત, ઓપ્શન નંબર બે પંદર, ઓપ્શન ત્રણ એકત્રીસ, ઓપ્શન ચાર એકાવન. જો આપને આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેનાથી અમારા આવનાર તમામ નવા વિડીયોની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે.